નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના કવાંટમાં સુથારી કામ કરનારની પુત્રી ધોરણ દસમાં જિલ્લામાં ત્રીજો નંબર મેળવ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલ ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. છોટાઉદેપુર જિલ્લામાં ત્રીજા નંબરે કવાંટની ડોન બોસ્કો હાઈસ્કૂલની જાગૃતિ મિસ્ત્રી આવી હતી. જાગૃતિના પિતા હિંમતભાઈ સુથારી કામ કરે છે, ત્યારે જાગૃતિ મિસ્ત્રી આખરી મહેનત કરી ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં જિલ્લામાં ત્રીજો નંબર લાવી છે. જાગૃતિ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે
હું ડોન બોસ્કો હાઈસ્કૂલ કવાંટમાં અભ્યાસ કરતી હતી. હું ધોરણ દસની બોર્ડની એક્ઝામ આપી હતી. હું એ બોર્ડની એક્ઝામમાં ચોરાણું પોઈન્ટ છાસઠ ટકા પ્રાપ્ત કર્યા છે અને મને ખબર પડી છે કે હું એ છોટાઉદેપુર જિલ્લામાં ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો છે.
Reha Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.